તો હલો, કેમ છો ખેડૂત મિત્રો? આશા છે કે મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે આપણા જીરાનો દાણો પીળો થઈ અને કાળો થઈ જાય છે અને કાચો ઓવાઈ જાય છે, પૂરા પ્રમાણમાં એનો પાક થતો નથી. તો મિત્રો, આમાં કયા કયા કારણો હોઈ શકે એની વાત કરીશું. તો ચાલો મિત્રો, આગળ આપણે એની વાત કરીએ. પણ જો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરો જોઈજો, જેથી કરીને આ પૂરી માહિતી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આગળ આપણે વાત કરીએ કે જીરાનો દાણો કાચો રહેવાના કયા કયા કારણો હોઈ શકે. તો મિત્રો, જીરાની અંદર દાણો ઝીણો રહેવાનો અને પીળો થઈને કાચો જે સુકાઈ જવાનું પહેલું કારણ તો હોય તો એ છે કે આપણા જીરાની અંદર પાણીની ખેંચ. જો મિત્રો આપણે લાંબા સમયથી પાણી ન આપ્યું હોય અને પાણીની ખેંચ પડી હોય તો મિત્રો આવો પ્રશ્ન. તો મિત્રો, આપણે જીરાને લાંબા સમયથી પિયત ન આપ્યું હોય અને જ્યારે જીરાને દાણો બંધાવવાનું શરૂ થાય ત્યારે ભેજની જરૂર પડે છે, તો એ પૂરતા પ્રમાણમાં ભેજ ન મળવો, ઉપરથી અત્યારે દિવસનું તાપમાન ઊંચું જઈ રહ્યું છે, એના કારણેથી આપણા જીરાનો દાણો ઝીણો રહે છે મિત્રો. આની માટે મિત્રો આપણે જો પાણી ન આપવાનું હોય તો આપણે આપણા જીરાની અંદર જ્યારે દવાનો સ્પ્રે કરતા હોય ત્યારે દવાનું પ્રમાણ ઓછું રાખી અને પંપનું પ્રમાણ વધારી શકાય, જેથી કરીને આપણે જીરાને પાણી આપી શકીએ છીએ મિત્રો. અને મિત્રો, બીજું કારણ એ પણ હોય છે કે આપણા જીરાની અંદર પોષક તત્વની ઉણપ. મિત્રો, આપણા જીરામાં જો પોષક તત્વની ઉણપ હોય તો પણ આવું બની શકે છે. જે આપણો જીરાનો દાણો હોય છે, અમુક ટકા દાણા પાકે છે, અમુક ટકા દાણા કાચા હોવાઈ જાય છે. તો ખાસ કરીને મિત્રો પોટાશની ઉણપ હોય તો પણ આવું બની શકે છે. એટલે જો આપણે જીરાનો દાણો સારો કરવો હોય તો છેલ્લા સ્પ્રેની અંદર પોટાશ આપી દેવું જોઈએ. જ્યારે આપણે જીરું ઉપાડવાની 15-20 દિવસની વાર હોય ત્યારે પોટાશ આપીએ તો આપણે જીરાનો દાણો સારો થાય છે. પછી મિત્રો, આપણે પોષક તત્વ કે પાણીની ઉણપના હિસાબે પણ આવી તકલીફ થતી હોય છે. એના પછીનું મિત્રો જો એક કારણ હોય તો એ છે આપણા જીરામાં કાળી ચરમીની અસર બેસી ગઈ હોય તો પણ આ પ્રશ્ન થાય છે મિત્રો.
કાળો રોગ.
કાળી ચરમીની જ્યારે શરૂઆત થાય છે ત્યારે આપણા જીરાની અંદર દાંડલીએ કાળા ટપકા પડે છે અને પછી ધીમે ધીમે એ દાંડલી આપણી નમીને સુકાઈ જાય છે. એના હિસાબે પણ આપણા જીરાનો દાણો કાળો પડી શકે છે.
તો મિત્રો, જો એવી તકલીફ હોય, જીરાની દાંડલીએ કાળા ડાઘ પડતા હોય અને આપણી તુમખી સુકાઈ જતી હોય તો એ કાળી ચરમીના લક્ષણ હોઈ શકે છે. તો મિત્રો, કાળી ચરમીની અસર હોય તો એના દવાનો છંટકાવ કરવો જોઈએ. પણ મિત્રો, આપણે આ જીરું આજે 90 દિવસની આજુબાજુનું થઈ ગયું છે અને હવે પાકમાંથી આવી ગયું છે. થોડાક સમયમાં જ આ ઉપડવાની તૈયારી છે અને આપણે આમાં કાળી ચરમીની અસર પણ છે અને આપણે લાંબા સમયથી આમાં પાણી આપેલું નથી. 45 દિવસની આજુબાજુ આમાં પાણી મૂકી દીધેલું છે. એના હિસાબે આપણે દાણાનું નુકસાન છે અને કાળી ચરમીની પણ અસર છે. તમે જોઈ શકો છો, જેમાં દાણો સાવ ઝીણો થઈ ગયો છે. પણ હવે મિત્રો, આપણે આમાં કોઈ પણ જાતના દવાનો સ્પ્રે કે કાંઈક પણ ખર્ચો કરવાનો નથી, જે થાય તે લઈ લેવાનું છે. પણ જો મિત્રો તમારે હજી જીરું સારી અવસ્થામાં હોય અને ઓછી અસર હોય તો તમે એના આગોતરા પગલાં તરીકે સારી એવી દવાઓનો છંટકાવ કરી અને જીરાને સારી રીતે ઉત્પાદન લઈ શકો છો મિત્રો. પણ જો હવે જીરું છેલ્લા સ્ટેજે હોય, ઉપડવાની તૈયારી હોય અને હવે એ જીરામાં પાકમાંથી આવી ગયું હોય તો કોઈ પણ જાતના ખોટા ખર્ચા કરવા નહીં મિત્રો. આમ પણ હવે આ જીરામાં કોઈ સારો એવો લાભ થાય એવું લાગતું નથી મિત્રો. તો મિત્રો, આ હતી આપણે પીળો દાણો થવાની અને ઝીણો થઈને સુકાઈ જવાની માહિતી. જો મેં માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો તમારે કેવી તકલીફ છે મિત્રો. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવી નવી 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 માહિતી તમને મળતી રહે મિત્રો. તો ભલે ચાલો, ફરી મળીશું કંઈક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન.